નમસ્કાર, GSTV news જોઈ રહ્યા છો આપ. હું છું માનસી. આજે બહારના ટકોરે વાત કરવી છે બંધની. મજૂર સંગઠનો સાથે લઘુત્તમ ટેકાના ભાવની બાહેધરી આપવા માટે કાયદાની માંગ કરી રહેલા ખેડૂત સંગઠનોએ આજે ભારત બંધની જાહેરાત કરી છે અને આ બંધની અસર ઘણી બધી જગ્યાએ જોવા મળી રહી છે. તો ક્યાંક બંધને થતું રોકવા માટે આગેવાનોને નજરકેદ કરી દેવાયા છે. આખરે ભારત બંધની અસર ગુજરાતમાં ક્યાં કેવી જોવા મળી રહી છે અને ખેડૂતો કેટલા મક્કમ છે તેમની આ માંગોને સંતોષાવા માટે, ત્યારે આજે વાત ખેડૂત દ્વારા અપાયેલા ભારત બંધના એલાનની. એ ભારત બંધના એલાનની અંદર અત્યારે ઠેર ઠેર જગ્યાએ આપણે પરિસ્થિતિ દ્રશ્યો પર બતાવ્યા GSTV કે ભરૂચની અંદર તો ખેડૂત આગેવાનોને નજરકેદ કરવામાં આવ્યા. સાથે સાથે અત્યારની સ્થિતિને જોતા ગુજરાતમાં સુરતની અંદર પ્લેકાર્ડ કરીને વિરોધ કરી રહ્યા હતા તો તે લોકોને નજરકેદ કરવામાં આવ્યા છે, અટકાવવામાં આવ્યા છે. એક તરફ દિલ્હીમાં ખેડૂત આંદોલનને લઈને ભારત બંધના એલાનને લઈને ખેડૂતો અને કેન્દ્ર વચ્ચે ત્રીજી વાટાઘાટો થઈ હતી, તે પણ નિષ્ફળ નીવડી હતી. તેનો કોઈ નિષ્કર્ષ જ ન નીકળ્યો, કારણ કે સરકાર સાથે વાતચીત કરવા માટે પહોંચ્યા હતા પરંતુ તેનો કોઈ નિષ્કર્ષ ન નીકળ્યો. આગામી રવિવારે હવે આગામી રાઉન્ડની બેઠક પડશે તે વાત અત્યારે સામે આવી છે. કેન્દ્ર સરકાર વિરુદ્ધ ટ્રેડ યુનિયન, ખેડૂત સંગઠનો દ્વારા ભારત બંધનું એલાન આપવામાં આવ્યું છે. અલગ અલગ જગ્યાએ તેમાં દક્ષિણ ગુજરાતના વિવિધ ભાગોમાં ભારત બંધના એલાનની અસર જોવા મળી છે. 6 વાગ્યાથી લઈને 4 વાગ્યા સુધી આ ભારત બંધના એલાનની જાહેરાત કરવામાં આવી હતી સંગઠન દ્વારા. ઓલપાડના દેલાડ પાટિયા પાસે ખેડૂતોએ પ્લેકાર્ડ દર્શાવીને વિરોધ નોંધાવ્યો છે. સુરતથી આ વાત થઈ રહી છે. હવે આજે વિરોધ કરી રહ્યા હતા ખેડૂતો, તેઓને ઓલપાડ પોલીસ મથકે લઈ જવામાં આવ્યા, તેઓને અટકાયત કરવામાં આવી અને બજાર બંધ કરાવવા જાય તે પહેલા જ તે લોકોની અટકાયત કરી લેવામાં આવી. ભરૂચ જિલ્લાના ખેડૂતો અને કોંગ્રેસ આગેવાનો છે કે જેમને પણ પોલીસે નજરકેદ કરી લીધા છે. વિવિધ પડતર માંગો છે તેમની, તેને લઈને ખેડૂતો પોતાનું વિરોધ પ્રદર્શન દર્શાવી રહ્યા છે. આની પહેલા પણ ખેડૂત સંગઠન કે જેમણે ભારત બંધ બોલાવ્યું હતું, રાજ્ય અને દેશના ધરતીપુત્રોની આખરે આજે માંગ છે તે ક્યારે સંતોષાશે તે સૌથી મોટો સવાલ છે. છેલ્લા કેટલાય દિવસથી દેશના ખેડૂતો કે જે દિલ્હી ખાતે પોતાની પડતર માંગને લઈને આંદોલન કરી રહ્યા છે. હવે આંદોલનમાં સૌથી મહત્વનો મુદ્દો છે મિનિમમ સપોર્ટ પ્રાઇસ એટલે કે એમએસપી. એ જે તેમની માંગો છે તેની વાત કરીએ, ટેકાના ભાવે ખરીદી માટે દેશવ્યાપી આંદોલન, બધા જ પ્રકારના કૃષિ ઉત્પાદનોની ખરીદી માટે વિશેષ કાયદો જરૂરી. ડોક્ટર સ્વામિનાથન પંચની ભલામણોના આધારે ટેકાના ભાવ નક્કી થાય તેવું ખેડૂતો કહી રહ્યા છે. હવે ખેડૂતો અને ખેત મજૂરો કે જેને સંપૂર્ણ દેવા માફી આપવામાં આવે તેવી તેમની માંગ છે. જેમાં ભૂમિ અધિગ્રહણ અધિનિયમ છે 2013ને સમગ્ર દેશમાં ફરી લાગુ કરાય તેવી તેમની માંગ છે. જમીન સંપાદન કરતા પહેલા ખેડૂતોને લેખિત સંમતિ જરૂરી છે તેવું તે કહી રહ્યા છે. સાથે કલેક્ટર રેટ કરતા 4 ગણું વળતર આપવાની જોગવાઈને પણ લાગુ કરાય તેવી ખેડૂતોની માંગ છે. વિશ્વ વેપાર સંગઠન ડબ્લ્યુટીઓમાંથી ભારત બહાર આવે તે પણ ખેડૂતની માંગ છે.
હવે ત્રણ દ્રશ્યો આપણે ટીવી સ્ક્રીન પર બતાવીશું. એ દ્રશ્યો જે બતાવી રહ્યા છે કે ક્યાં કેવી અસર છે. એક તો ખેડૂતોની માર્ચના દ્રશ્યો આપણે બતાવી રહ્યા છે કે જે તે સમયે આની શરૂઆત થઈ હતી તે સમયે કેટલી મોટી સંખ્યામાં કે ખેડૂતો છે જે પહોંચ્યા હતા. બીજા દ્રશ્યો બોર્ડર હતી કે સીલ કરાઈ છે, શંભુ બોર્ડર કે જ્યાંથી પ્રવેશવાનો માર્ગ છે દિલ્હીની અંદર તેને બંધ કરી દેવામાં આવ્યો. ત્રીજા દ્રશ્યો છે કે સુરક્ષા વ્યવસ્થા કેટલી સઘન અને કેટલી કડક છે. આ વખતે કોઈ પણ પ્રકાર એ પણ દિલ્હીની અંદર આ ખેડૂતો ન પ્રવેશી શકે તે માટેનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. તમામ રસ્તાઓ બંધ કરી દેવામાં આવ્યા છે કે જે રસ્તાઓથી ગત વખતની જેમ પરિસ્થિતિ ન સર્જવામાં આવે. એ સિવાયના એ દ્રશ્યો પણ આપણે બતાવ્યા કે ખેડૂતો પણ એટલા જ મક્કમ છે. દિલ્હીના ત્રણ દ્રશ્યો આપે જોયા તેના ઉપરથી એટલું સ્પષ્ટ છે કે ખેડૂતો પોતાની માંગ સંતોષાવા માટે જે રીતે ભારત બંધનું એલાન આપ્યું છે તો ત્યાં નહિવત અસર કેટલી જગ્યાએ અસર જોવા મળી. ગુજરાતની વાત કરીએ, ભરૂચની વાત કરીએ તો આજે જે ખેડૂત સંગઠન દ્વારા જે ભારત બંધનું એલાન આપવામાં આવ્યું તેમાં પણ ભરૂચની અંદર જે ખેડૂત આગેવાન છે, ખેડૂત કોંગ્રેસ આગેવાનો કે જેઓને પોલીસે નજરકેદ કરી દીધા. હજુ તો બજારમાં જાય, આજે બંધનું એલાન આપવામાં આવ્યું છે તેમની સાથે ખેડૂતોને લઈને જાય તે પહેલા જ કોંગ્રેસ આગેવાન છે સંદીપ માંગરોળા કે જેમને નજરકેદ કરવામાં આવ્યા છે. મહેન્દ્રસિંહ કરમરિયા આ સહિત આગેવાનો છે કે જેઓને પણ ઘરની અંદર જ નજરકેદ કરવામાં આવ્યા છે. મહત્વની વાત છે કે આ બધા જેવા ખેડૂત આગેવાનો છે કે જે પહોંચી રહ્યા હતા ભારત બંધના એલાન માટે અને તેમાં પણ પોતાની સાથે ખેડૂતોને લઈને, પરંતુ તે પહેલા જ તેઓને નજરકેદ કરી લેવામાં આવ્યા છે. ભરૂચના દ્રશ્યો એ ખેડૂત આગેવાનો કે જેઓને નજરકેદ કર્યા. વાત સુરતની કરી લે, સુરતની અંદર પણ જે રીતે વિરોધ કરવામાં આવી રહ્યો હતો ખેડૂતો દ્વારા, ઓલપાડના દ્રશ્યો આપને બતાવીએ. સુરતના ઓલપાડમાં દેલાડ પાટિયા પાસે ખેડૂતો પ્લેકાર્ડ સાથે એકત્ર થયા. આજે ખેડૂતો હતા કે જે પોતાનો વિરોધ નોંધાવી રહ્યા હતા અને હજુ તો તેઓ બજાર બંધ કરાવે તે પહેલા જ 20 ખેડૂતો કે જેમને ડિટેન કરી લેવામાં આવ્યા છે. દ્રશ્યો સુરતના ઓલપાડના છે. પ્લેકાર્ડ સાથે પોતાનો વિરોધ દર્શાવી રહ્યા હતા, બજાર બંધ કરાવવા માટે નીકળ્યા હતા, પરંતુ ત્યાં જ પોલીસે તેમની અટકાયત કરી લીધી. સુરતની અંદરના આ દ્રશ્યો છે કે જે આ ઓલપાડ સાથે પ્લેકાર્ડ સાથે પોતાનો વિરોધ દર્શાવતા ખેડૂતો પહોંચ્યા હતા. ખેડૂત આગેવાનો હતા, પરંતુ તે તમામની અટકાયત કરી લેવામાં આવી અને તેઓને ત્યાંથી દૂર કરવામાં આવ્યા છે. બજાર બંધ કરાવવા માટે તેઓ નીકળ્યા હતા, પરંતુ તેઓ પોતાની માંગોના સૂત્રોચ્ચાર જોર જોરથી કરતા નજરે પડે છે, પ્લેકાર્ડ દર્શાવતા નજરે પડે છે. હવે ગુજરાતની અંદર શું અસર થશે તેની વાત છે. સંયુક્ત કિસાન મોરચા, જેમાં એમએસપી સહિત પડતર માંગણીઓ સાથે આ ભારત બંધનું એલાન આપવામાં આવ્યું છે, તેમાં ગુજરાતની અંદર તેની અસરની વાત થઈ રહી છે. દક્ષિણ ગુજરાતના વિવિધ ભાગોમાં ભારત બંધના એલાનની અસર જોવા મળી છે, કારણ કે કેટલી જગ્યાએ અત્યારે બંધ જેવી જ સ્થિતિ છે. ઓલપાડના દિલાડ પાટિયા પાસે ખેડૂતોએ પ્લેકાર્ડ દર્શાવીને વિરોધ નોંધાવ્યો. વિરોધ કરતા ખેડૂતને ઓલપાડ પોલીસ મથકે લઈ જવામાં આવ્યા, તેઓની અટકાયત કરવામાં આવી.
ભરૂચ જિલ્લાના ખેડૂત અને કોંગ્રેસ આગેવાનો છે કે જેમને પોલીસે નજરકેદ કરવામાં આવ્યા છે. સંયુક્ત કિસાન મોરચા અને ટ્રેડ યુનિયનો દ્વારા ભારત બંધનું એલાન આપવામાં આવ્યા છે. એમએસપી સહિત પડતર માંગો સાથે આ ભારત બંધનું એલાન અપાયું છે. મહત્વની વાત છે કે સૌથી મોટો અને મહત્વનો મુદ્દો જે છે કે મિનિમમ સપોર્ટ પ્રાઇસ એટલે કે ટેકાના ભાવ. આ સિવાય પણ અનેક માંગ સાથે ખેડૂતો આંદોલન કરી રહ્યા છે. ગુજરાત કિસાન સંઘ દ્વારા વિવિધ મુદ્દાઓને લઈને ગામડા બંધનું એલાન કરી કલેક્ટરને આવેદન આપ્યું હતું. ખેડૂતો કહી રહ્યા છે કે જે અધિકારીઓ ગૂગલના સહારા પર જીવી રહ્યા છે તેઓને ખોરાક ગૂગલ નહીં આપે. તો આખરે ગુજરાતની અંદર ક્યાં કેવી અસર જોવા મળી તેના દ્રશ્યો પણ આપને બતાવ્યા. અત્યારે હવે આપણી સાથે ચર્ચા કરવા માટે ભરતસિંહ ઝાલા જોડાયા છે, જે ખેડૂત આગેવાન છે, ડાયાભાઈ ગજેરા કે જે પણ એક ખેડૂત આગેવાન છે અને સંદીપ માંગરોળા કોંગ્રેસના ખેડૂત આગેવાન. આપ ત્રણેયનું સ્વાગત છે GSTVની અંદર. સંદીપભાઈ, સૌથી પહેલા આપની પાસે આવવા માંગુ છું કે જે રીતે આપને નજરકેદ કરવામાં આવ્યા છે, હજુ તો ખેડૂતો સાથે આપ જાઓ, પોતા જે ખેડૂતો છે તે કહી રહ્યા છે કે ભારત બંધના એલાનને તેઓ પ્રતિસાદ આપવા માટે પહોંચે તે પહેલા જ આપને નજરકેદ કરી લેવામાં આવ્યા, આપનું શું કહેવું છે?
માત્ર મને નહીં પણ ભરૂચ જિલ્લાના નવે નવ તાલુકાની અંદર અત્યારે જે સમાચાર મળી રહ્યા છે એ પ્રમાણે તમામ ખેડૂત આગેવાનો, તમામ કોંગ્રેસના જે કાર્યકરો છે એને મોટે ભાગે પોતાના ઘરોની અંદર અને જે તે પોલીસ સ્ટેશનોની અંદર પોલીસ દ્વારા ગઈકાલ રાતથી જ નજરકેદ કરી દેવામાં આવ્યા છે.
હમ હમ
આજે અમારો કાર્યક્રમ શાંતિથી ભારત બંધનો જે હતો એમાં પ્રજાના વચ્ચે જઈ અને ખેડૂત આગેવાનો અને કોંગ્રેસના આગેવાનો રસ્તા રોકવા માટે, રેલ રોકવા માટેનો કાર્યક્રમ હતો અને સરકારને જગાડવા માટેનો આ એક પ્રયત્ન હતો.
અવાજ નથી આવતો,
પરંતુ જે રીતે પોલીસને આગળ ધરીને સરકાર દ્વારા આ આંદોલનને નિષ્ફળ બનાવવા માટે, કચડી નાખવા માટેનો જે બાલિશ પ્રયાસ કરવામાં આવેલો છે એને અમે સખત શબ્દોમાં વખોડી નાખીએ છીએ.
અવાજ બિલકુલ નથી આવતો.
અને ખાસ કરીને જે મુદ્દાઓને લઈને આંદોલન થઈ રહેલું છે એના પરત્વે સરકારે ધ્યાન આપવાની જરૂર છે. દિલ્હીમાં આપને ખ્યાલ હશે કે 2020-21ની અંદર પણ જે આંદોલન હતું અને એ આંદોલન ખૂબ લાંબુ ચાલ્યું અને ત્યાર પછી સરકારે 3 કાળા કાનૂન પરત ખેંચવાની જાહેરાત કરી દીધી, પરંતુ એની અસર આજે પણ જોવા મળતી નથી. ઘણા રાજ્યોની અંદર આજે પણ એ કાયદાઓ રદ કરવામાં નથી આવેલા, એમાંનું ગુજરાત પણ છે.
હમ
સાથે સાથે પ્રધાનમંત્રી જ્યારે 2022માં ખેડૂતોની આવક બમણી કરવાની વાતો કરતા હોય છે, એમાં પણ સદંતર સરકાર નિષ્ફળ નીવડી છે. ખેડૂતોનું ખૂબ શોષણ થાય છે, અન્યાય થાય છે. આજે કપાસના ભાવોની શું સ્થિતિ છે? કપાસનો ટેકાનો ભાવ 7,000 રૂપિયા છે, પરંતુ આજે સ્થિતિ એવી છે કે 6200 થી 6500 ની અંદર પણ કપાસ લેવા માટે ખેડૂત વેચવા માટે ખેડૂતોને મજબૂર થવું પડે છે. અને આજના વડાપ્રધાન તત્કાલીન ગુજરાતના મુખ્યમંત્રી હતા, તે વખતે કોંગ્રેસ સરકારને કોસવામાં કંઈ બાકી નથી રાખ્યું અને ખેડૂતના ગાલ ઉપર તમાચો કોંગ્રેસે માર્યો છે આવી વહિયાત વાતો કરતા હતા. આજે જ્યારે દેશના પ્રધાનમંત્રી છે અને ડબલ એન્જિનની સરકાર છે ત્યારે ખેડૂતોને ઉપર ઓરમાયું વર્તન રાખી રહ્યા છે અને એના જ માટે એમએસપીને કાયદાનું સ્વરૂપ આપવા માટેની અમારી માગણી છે.
ઓકે, બિલકુલ. અન્ય પણ આપણી સાથે ખેડૂત આગેવાન જોડાયેલા છે. ભરતભાઈ, આપની પાસે આવું છું કે જેટલી પણ બેઠકો હંમેશા કરવામાં આવતી હોય છે સરકાર સાથેની,
અવાજ બિલકુલ નથી આવતો.
ભરતભાઈ આપ સાંભળી રહ્યા છો મને?
અવાજ થોડો નથી આવતો અહીં.
જી, ઠીક છે. ડાયાભાઈ, આપની પાસે આવું છું. ડાયાભાઈ ગજેરા ખેડૂત આગેવાન છે, તેમની સાથે જઉં છું. ડાયાભાઈ, સૌથી મોટો અને મહત્વનો મુદ્દો એ છે કે જ્યારે જ્યારે પણ આપણે 2.5 વર્ષ પહેલા આ દોર જોઈ ચૂક્યા છીએ કે એ કૃષિ કાયદાઓ કે જેને રાષ્ટ્રજોગ સંબોધન કરીને વડાપ્રધાન મોદીએ પાછું ખેંચવું પડ્યું, ફરી એક વખત એ જ ખેડૂતો એ જ પરિસ્થિતિને એ જ દ્રશ્યો સાથે અત્યારે આપણને જોવા મળી રહ્યા છે કે તેમની જે માંગો છે કેમ નથી સંતોષાતી, તેઓ જે સરકારને કહી રહ્યા છે તે કેમ નથી પૂરું થતું? ડાયાભાઈ, આપનો અવાજ નથી આવી રહ્યો. આપનું, જી માફ કરશો, આપનો અવાજ નથી પહોંચી રહ્યો. ભરતસિંહ, આપની પાસે મારો અવાજ આવી રહ્યો છે? શું આપ સાંભળી શકો છો?
અવાજ, હા, અવાજ તમારો ત્યાંનો અવાજ મને નથી સંભળાતો.
આપની પ્રતિક્રિયા જણાવી દેજો. આજે ભારત બંધનું એલાન છે તેને લઈને આપનું શું કહેવું છે?
આજે સમગ્ર દેશના ખેડૂતો પોતાના હક અને અધિકારની માગણી સરકાર સમક્ષ રજૂઆત કરી રહ્યા છે, ત્યારે સરકારે ખેડૂતો અને ખેડૂતો આગેવાનો સાથે વાતોઘાટ કરવાને બદલે એમના ઉપર જે ત્રાસ ગુજારવામાં આવે છે એ લોકશાહી માટે મોટામાં મોટું કલંક છે.
હમ
આજે આ દેશનો શ્રમજીવી વર્ગ, ખેડૂતો અને પશુપાલન કરતાના જીવનમાં બે ટાઈમ ખાવાના ફાંફા છે, ત્યારે આ દેશના બુદ્ધિજીવીઓએ સ્વામીનાથન જેવાએ અગાઉ પણ સરકારમાં ભલામણો કરી છે.
હમ
એ સિવાય બીજા 50 કમિશનોએ ખેડૂતોમાં ખેડૂતોની આત્મહત્યા અટકાવવા યોગ્ય નીતિ બનાવવા માટે નામદાર સુપ્રીમ કોર્ટે પણ આદેશ કર્યા છે.
હમ
ત્રણ કૃષિ કાયદાના વિરોધમાં જ્યારે દેશમાં આંદોલન થયું અને 700થી વધારે ખેડૂતો શહીદ થઈ ગયા, ત્યારબાદ આ ત્રણ કૃષિ કાયદા પાછા ખેંચ્યા. તો કૃષિ કાયદા પાછા ખેંચ્યા એ જ વખતે સરકારે સંવેદના, સહાનુભૂતિ અને માનવીય અભિગમ રાખી દેશના ટોટલ બજેટના 50% બજેટની રકમ ગ્રામીણ વિસ્તારમાં ફાળવી હોત તો ખેડૂતોને આ મુશ્કેલીનો સામનો કરવો ન પડ્યો. આપણા ગુજરાતમાં પણ તમે જોવો કે ગુજરાતના ખેડૂતોને નાબાર્ડના કહેવા પ્રમાણે એક હેક્ટરે 75,000 રૂપિયાનો ખર્ચો છે, સારું ઉત્પાદન થાય તેમ છતાં ખેડૂતોને કદી 50,000 રૂપિયાની આવક થતી નથી.
હમ
ગુજરાતના ખેડૂતો આમે અડધા થઈ ગયા છે અને આમે અડધા થઈ ગયા છે. પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના અંતર્ગત લગભગ એક એક ખેડૂતને 1,80,000 રૂપિયા લેવાના નીકળે છે, એ પણ પૈસા મળ્યા નથી. નર્મદા યોજના પાછળ 90,000 કરોડનો ખર્ચો થઈ ગયો, છતાં ખેડૂતોના ખેતરમાં સીધું પાણી પહોંચતું નથી અને ગેર આવડતને કારણે રોજે રોજ કેનાલો તૂટી જાય છે અને જેના કારણે જમીનમાં મોટા પ્રમાણમાં ધોવાણ થાય છે.
હમ
કુદરતી આપત્તિમાં કદાપી સમયસર અને પૂરું વળતર નથી. બીજી બાજુ આપ જોઈ રહ્યા છો કે અમદાવાદ શહેરની અંદર ડુંગળીના 60 રૂપિયા, ટમાટાના 80 રૂપિયા, લસણના 500 રૂપિયા.
ઓકે. હમ
તો એક બાજુ ખેડૂતો પાયમાલ થતા જાય છે અને બીજી બાજુ વચેટિયાઓ આ ગૃહિણીઓનું બજેટ ખોરવાઈ નાખે છે.
હમ
તો આવામાં આજે સમગ્ર ભારતના બંધનું જે એલાન છે એ સુખ એ ખેડૂતોની, મજૂરોની અને સામાન્ય વર્ગની સુખાકારી આવે એ માટે તમામ સંગઠનો ભેગા થઈને બંધનું એલાન આપ્યું છે.
બિલકુલ. અને એ જે એલાનની અંદર જે ખેડૂતો પોતાની માંગોને લઈને પ્લેકાર્ડ લઈને વિરોધ કરતા હોય ભરતભાઈ, ત્યારે મુદ્દો એ થાય કે હંમેશા જે ખેડૂતો પોતાની માંગોને લઈને આગળ આવતા હોય છે, પરંતુ તેમની માંગ કેટલી સંતોષાતી હોય છે.
આ બંધની અંદર કોઈ પણ જાતની હિંસક પ્રવૃત્તિ કરતા અમુક કહેવાતા લોકો જે હિંસક આંદોલનના બહાને જે ખેડૂત સંગઠનોને બદનામ કરે છે એ બહુ નિંદનીય છે.
આપણે દિલ્હીની અંદર જે પરિસ્થિતિ જોઈ, દિલ્હીની અંદર ખેડૂતો જે રીતે બેઠા હતા 378 દિવસ સુધી અને જે તે સમય નીકળ્યા ત્યારે એવું લાગતું જ નહોતું કે આટલું લાંબુ આંદોલન ચાલશે. ડાયાભાઈ, આપની પાસે આવું છું, શું આપ સાંભળી રહ્યા છો?
ઉદ્યોગપતિઓના દેવા માફ કર્યા,
આપની સુધી અવાજ પહોંચી રહ્યો છે?
6,000 રૂપિયા આપીને જ લોલીપોપ આપવાનો છે.
ડાયાભાઈ, આપના સુધી અવાજ પહોંચી રહ્યો હોય તો આપને એ પ્રશ્ન પૂછવા માંગીશ કે
ખેડૂતોને ઉત્પાદનના પૂરા ભાવ ન મળે, સરકારી ખર્ચે સિંચાઈ સુવિધા ન મળે, કુદરતી આપત્તિમાં.
બિલકુલ સંદીપભાઈ, આપની પાસે આવવા માંગુ છું કે એક ખેડૂત આગેવાન તરીકે આપની પાસે તો આપ તો ખેડૂતોને લઈને ચાલતા હો છો, ખેડૂતોના એટલા પ્રશ્નો છે, માર્કેટ યાર્ડની અંદર તો આપણે કેટલા બધા પ્રશ્નો જોયા છે કે એ જે કપાસના ભાવ નક્કી થાય ને પછી એ કપાસના ભાવ ગત વર્ષ કરતા વર્ષે ઓછા મળે તોય ખેડૂતને રોવાનો વારો આવે. કુદરતી આફતોની અંદર જે જે પરિસ્થિતિ સર્જાય છે તેમાં પણ તેણે જે વાયુ હોય ને એમાં પણ પૈસા ન મળે તો પણ રોવાના. હા, જો કે સરકાર સહાયની જાહેરાત કરે છે, પરંતુ આપણે લાગે છે કે એ જે સહાય આપવામાં આવે છે, એ જે વાતો કરવામાં આવે છે, જે વાતને લઈને ઉલ્લેખ થતો હોય છે તે ખરેખર ખેડૂત સુધી પહોંચે છે કે કેમ?
સહાયની વાત માત્ર કાગળ ઉપર રહે છે. પ્રચાર અને પ્રસાર માટે સરકાર સહાયની વાતો કરે છે. મને ખ્યાલ છે કે અત્યારે જ પ્રધાનમંત્રીના જન્મદિવસ નિમિત્તના વધામણા કરવા માટે નર્મદાની અંદર જે માનવસર્જિત પૂર આવ્યું અને એના કારણે ખેતી નષ્ટ થઈ ગઈ.
હમ
એ પહેલા ભરૂચ જિલ્લાના જે ઉદ્યોગો છે એ ઉદ્યોગોમાં જે પ્રદૂષણ છે એ પ્રદૂષણના કારણે, ટુફોડીના કારણે કપાસ, તુવર જેવી અનેક હજારો એકરની અંદર ખેડૂતોનો પાક જે છે એ નષ્ટ થઈ ગયો. આ તમામ પ્રશ્નો જ્યારે ઉપસ્થિત થયા ત્યારે સરકાર માત્ર ખેડૂતોના આંસુ લૂછવા પૂરતી પણ સર્વે કરાવવાની જાહેરાત કરે છે અને સર્વે પછી આજે પણ એક રૂપિયો ખેડૂતોને મળ્યો નથી. ખેડૂતોને એકડે લગભગ 50,000થી 1 લાખ સુધીનું નુકસાન, જ્યારે કેળ પકવતા ખેડૂતોને તો ખૂબ મોટું નુકસાન, એથી પણ વધારે નુકસાન થયું છે.
હમ
ત્યારે માત્ર જાહેરાતો કરે છે. ખેડૂતોને સ્વામીનાથનજીને જ્યારે ભારત રત્ન એવોર્ડથી નવાજે છે એને અમે આવકારીએ છીએ, પરંતુ જ્યારે ખેતી માટે આટલું મોટું યોગદાન સ્વામીનાથનજીએ આપ્યું હોય અને એના સન્માનમાં જ્યારે સરકાર એવોર્ડ આપતી હોય ભારત રત્ન જેવો, તો સ્વાભાવિક છે કે એમના જે સૂચનો છે એ સૂચનોનો અમલ કરવાની અંદર આ સરકાર પાછી પાની કેમ કરે છે?
હમ ઓકે
એનું સ્પષ્ટ મતલબ એ થાય છે કે આ સરકારની મનસા ખેડૂતો સાથે નથી, ખેડૂતોના હિત માટેની નથી અને ખેડૂતોને પરેશાન કરવા માટે સરકાર કોઈ કારણ બાકી રાખતી નથી. માર્કેટ યાર્ડની વાત કરીએ તો સીસીઆઈ સેન્ટરો જે છે એ સીસીઆઈ સેન્ટરો પણ જ્યારે ખેડૂતના ઘરમાંથી કપાસનો પાક વેપારી પાસે પહોંચી જાય છે અને ત્યારે સીસીઆઈ સેન્ટરો શરૂ કરવામાં આવે છે અને એના કારણે એમાં પણ મોટા પાયે ભ્રષ્ટાચાર થાય છે અને લાગવગશાહીના કારણે વેપારીઓ સીધા સીસીઆઈ સેન્ટરના જે અધિકારીઓ હોય છે એના મેળાપીપણાની અંદર ખેડૂતો પાસેથી સસ્તો કપાસ લઈ અને સીસીઆઈની અંદર એ નાખે છે અને એનો સીધો ફાયદો વેપારીઓને અને સીસીઆઈ સેન્ટરના જે ભ્રષ્ટાચારી અધિકારીઓ છે એને મળતો હોય છે.
ઓકે
આમાં સરવાળે નુકસાન ખેડૂતનું થાય છે. આવું તમામ ખેત પેદાશોની અંદર આ જ સ્થિતિ છે.
હમ
સરકાર માત્ર જાહેરાતો કરે છે. 2022 સુધીમાં એને બમણી આવક કરવાની પ્રધાનમંત્રીએ વાત કરી અને મોદી ગેરંટીની વાત આજે લોકસભાની ચૂંટણી આવી છે ત્યારે છાતી ઠોકીને જ્યારે પ્રધાનમંત્રી કરતા હોય તો સ્વામીનાથનજીને આટલું સન્માન ભારત રત્નથી આપવા માંગે છે, તો એ માત્ર રાજકીય રીતે ખેડૂતોની લાગણી જીતવા માટેનું વાત છે. ખરા અર્થમાં ખેડૂતોનું હિત આ સરકારમાં હોય તો એમણે સ્વામીનાથન કમિટીની જે ભલામણો છે એનો સંપૂર્ણપણે અમલ કરવો જોઈએ.
આ જ વિસ્તારની અંદર આદિવાસી વિસ્તાર છે અને જંગલની જમીનોનો પણ ખૂબ મોટો પ્રશ્ન છે.
એટલે એવું કહેવાય કે જે વાતો થાય છે એ ગ્રાસરૂટ પર તેનો અમલ થતો નથી સંદીપભાઈ, એવું ચોક્કસથી કહેવાય. જે મનરેગાને જોડવાની વાત કરી રહ્યા છે ખેડૂતો કે તેઓને મનરેગાને ખેતી સાથે જોડવામાં આવે, તેમના જે દેવા છે તેને માફ કરવાની વાત, અને તેમાં પણ સૌથી મોટો મુદ્દો તો આપણે કહ્યો કે આખા દેશની અંદર ટેકાના ભાવે ખરીદી કરવામાં આવે અને તેનો એક કાયદો બનાવવામાં આવે.
બિલકુલ, આપે જે વાત કરી એ પ્રમાણે મનરેગા જે યોજના છે એ તત્કાલીન યુપીએ સરકારે લાગુ કરેલી હતી અને એ વખતે સરસ રીતે સુચારુ રૂપે એ યોજના ચાલતી હતી અને ગામડાની અંદર રોજગારીના સાધનો એનાથી ઉપલબ્ધ થતા હતા. આજે જ્યારે ખેતી સાથે એને જોડવાની વાત કરી છે એ એટલા માટે કે આજે જે મનરેગા યોજના છે એ માત્ર આ સરકારની નીતિના કારણે ભ્રષ્ટાચાર પૂરતી સીમિત રહી ગયેલી છે. આજે મશીનોથી એના કામ કરવામાં આવે છે. ખરા અર્થમાં જે આદિવાસી ગામડાના જે ખેત મજૂરો છે એને જે રોજગારી મળવી જોઈએ એ બિલકુલ મળતી નથી અને ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા જે એના સ્થાનિક કાર્યકરો છે, સ્થાનિક નેતાઓ છે, એના માટે આવકનો સ્ત્રોત આ મનરેગા યોજના માત્ર આજે સાબિત થઈ છે. ત્યારે જે તે વખતે મનરેગા યોજનાની ઠેકડી ઉડાડતા આ ભારતીય જનતા પાર્ટી અને એના પ્રધાનમંત્રી જે છે એ થાકતા નહોતા. આજે સ્થિતિ એવી છે કે આ મનરેગા એમના માટે આવકનો સ્ત્રોત બની ગઈ છે અને એના કારણે ગામડાના જે ખેત મજૂરો છે એ રોજગારીથી વંચિત થઈ ગયેલા છે.
બિલકુલ.
ત્યારે ખેતી સાથે આને જોડવા પાછળનું કારણ કે ખેડૂતને પણ ફાયદો થાય અને ખેત મજૂરને પણ રોજગારી મળે એ આશય છે.
બિલકુલ. ડાયાભાઈ, આપની પાસે આવું છું કે સંદીપભાઈએ તો તેમનો મત મૂક્યો કે આખરે આ બધી જ માંગો છે તે ખેડૂતો કહી જ રહ્યા છે, પરંતુ તેમની વાતો સંભળાતી નથી. આપના મતે આજે ભારત બંધનું એલાન છે, જે ખેડૂતો પોતાની માંગોને લઈને આગળ આવ્યા છે, શું લાગે છે તેમની માંગો સંતોષાશે ખરી?
જ્યાં સુધી સરકાર આ અગાઉનું જે આંદોલન વખતે જે સમાધાન કર્યું હતું એ સમાધાનની અમલવારી કરી નથી, એટલે દેશના ખેડૂતોને આજે અહેસાસ થયો કે આપણી સાથે દગાબાજી કરવામાં આવી છે. ખાસ કરીને ખેડૂતોનો મુખ્ય સવાલ છે એ ભાવનો સવાલ છે. આજે ખેડૂતોની રોજગારી ખેતી સાથે સંકળાયેલી છે. ખેતી દ્વારા એને રોજગારી મળે છે અને દેશના લગભગ 60% લોકોની આજીવિકા આજે ખેતી સાથે સંકળાયેલ છે. ખેડૂતો હોય, ખેતમજૂરો હોય, એને ખેત ઉત્પાદન કરે અને એના પોષણક્ષમ ભાવ મળે તો અર્થતંત્ર છે એ ગ્રામ્ય અર્થતંત્ર મજબૂત બને અને એની સીધી અસર રોજગારી ઉપર આવે. સરકારે આજે કોર્પોરેટ કંપનીઓ માટે એના બજેટો ફાળવે છે, એના ફાયદાઓ આપે છે. આપ બધા જાણો છો કે કોર્પોરેટ ટેક્સ જે 32% હતો એ આજે 22% કરી નાખ્યો અને એને પરિણામે સરકારે 4.25 લાખ કરોડ રૂપિયાની આવક ગુમાવી છે. સરકાર જે આવક ગુમાવે છે એની કસર એ ખેડૂતો અને મજદૂરો ઉપર નાખે છે અને એના જે બજેટો હોય છે એ મનરેગાનું બજેટ હોય, ફૂડ સિક્યોરિટીનું બજેટ હોય કે ખાતરની સબસિડી હોય કે બીજા ખેતી અનુલક્ષિત જે કાંઈ બજેટો છે એ બજેટોમાં સરકાર કાપ મૂકતી જાય છે. એનું પરિણામ આજે આવ્યું છે કે આજે ગ્રામ્ય અર્થતંત્ર પડી ભાંગ્યું છે, ખેતી પડી ભાંગી છે, ખેતી ખોટનો ધંધો બની ગઈ છે. જે સ્વામીનાથન આયોગની રચના એટલા માટે કરવામાં આવી હતી કે તે સમયે ખેતીના અર્થતંત્રને મજબૂત કરવા માટેનો જે સુઝાવ માંગ્યો હતો અને એ સુઝાવના ભાગરૂપ સ્વામીનાથન સમિતિની રચના થઈ અને એમણે જે ભલામણો કરી છે.
જી. અને એ જ વાતનો ઉલ્લેખ ડાયાભાઈ સંદીપભાઈએ કર્યો કે આખરે આજે સ્વામીનાથન પંચ છે તેની ભલામણો જે ખેડૂત કરી રહ્યા છે તેના ઉપર સરકાર ખરેખર નિર્ણય લે અને તેમણે જે કહ્યું છે તેના ઉપર જ નિર્ણય લઈને ખેડૂતોને આ જે પ્રશ્નો છે તેનો ઉકેલ એમની બધી જ ભલામણોની અંદર છે. ભરતભાઈ, આપની પાસે આવું છું કે જે રીતે પેન્શનની વાત કરી છે ખેડૂતો કે તેમને પેન્શન આપવામાં આવે, સાથે સાથે આજે વીજળીને લઈને તેમણે વાત કરી કે ગત આ વીજળી બિલ સુધારા છે 2000 તેને રદ કરવામાં આવે, આ સિવાય દેવા માફીની જે માંગ છે, આ ત્રણેય માંગોને લઈને આપનું શું કહેવું છે? શું લાગે છે સરકાર આની ઉપર વિચારશે ખરી?
સરકારે વિચાર કરવો જ પડે. લોકોનું રાજ, લોકોથી ચાલતું રાજ અને લોકો માટેનું રાજ.
હમ
ભારતીય જનતા પાર્ટીની સરકારે અને વડાપ્રધાન શ્રી આપણું એક સંવિધાન વાંચવું જોઈએ. 26મી જાન્યુઆરી જ્યારે આપણું બંધારણ બન્યું ત્યારે બંધારણમાં સ્પષ્ટ લખેલું છે કે ભારતના નાગરિકનો જે ટોટલ ટેક્સ આવે એ ટોટલ ટેક્સમાંથી પહેલા દેશની સુરક્ષા, દેશનું શિક્ષણ, આરોગ્ય, રોજગાર અને ખેતી, ત્યારબાદ સૌ પ્રથમ વખત ભાકલા નાગર યોજના બની, જેના કારણે આપણા દેશમાં ખેત ઉત્પાદન, અનાજની ઉત્પત્તિ વધી.
હમ
એ જ રીતે જેમ જેમ સમય પસાર થતો ગયો, એક વખતના ભાવમાં સોનાના ભાવ અને એક ક્વિન્ટલ કપાસના ભાવ સરખા હતા. આજે સોનાના ભાવ ક્યાં છે, મગફળીના ભાવ ક્યાં છે અને કપાસના ભાવ ક્યાં છે? એક વખતના સમયમાં શિક્ષકનો પગાર અને જે ગામડામાં મજદૂર કામ કરે એનો પગાર સરખો હતો.
હમ
અત્યારે શિક્ષકનો પગાર કેટલો છે અને ગામના મજદૂરનો પગાર કેટલો હતો?
ઓકે,
તો આ દેશમાં જે અસમાનતા વધતી જાય છે એના માટે સમાનતા લાવવા માટે એક જ આપણા માટે ઉદ્ધાર છે, ખેતી, ખેતી સાથે સંકળાયેલા મજૂરો અને પશુધન સાથે સંકળાયેલા લોકોના જીવનમાં.
જી, હા. અને કદાચ એના માટે જ ભરતભાઈ જે બધી જ માંગો કરવામાં આવી છે ખેડૂતો દ્વારા, એકે એક માંગો કે જે ખરેખર તેમને ખૂબ જરૂરી છે અને તેઓ કહી રહ્યા છે કે આટલી માંગો સંતોષાઈ જશે તો પછી અમને કોઈ વાંધો જ નથી. બિલકુલ ભરતભાઈ, ડાયાભાઈ અને સંદીપભાઈ, આપ ત્રણેય અમારી સાથે જોડાયા, GSTVના દર્શકોને માહિતી પૂરી પાડી તે બદલ આપ ત્રણેયનો આભાર. તો આખરે આજે સંદીપભાઈ હતા તેમને તો નજરકેદ કરવામાં આવ્યા છે, ખેડૂત આગેવાન હતા, હવે ખેડૂતો સાથે જઈ રહ્યા હતા ભારત બંધના એલાનને લઈને. અત્યારે ઠેર ઠેર જે પરિસ્થિતિ છે તેના દ્રશ્યો પણ આપના સુધી પહોંચાડ્યા, પરંતુ હવે પ્રશ્ન એ થાય કે આ જે રીતે આંદોલન ચાલી રહ્યું છે, શું લાગે છે આપને આંદોલન નિષ્કર્ષ નીકળશે કરો? શું લાગે છે આપને કે જે ખેડૂતો પોતાની માંગોને લઈને સરકાર સામે 1, 2, 3 મિટિંગો થઈ ગઈ, હવે એવું ચોક્કસ લાગે કે આ ચોથી મિટિંગ જે રવિવારે છે તેમાંથી કંઈક નિષ્કર્ષ નીકળે તો સારું. આ સાથે ન્યૂઝ બુલેટિનમાં હાલ બસ આટલું જ. આપ જોતા રહો GSTV news. નમસ્કાર.